તો મજા મજા છો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જો સસલાઓને બહાર કાઢ્યા છે, એનું નામ વિચાર્યું છે આપણે કે જુલી ને પીટર નામ રાખીએ એવું આપણે વિચાર્યું છે. હજી કઈ બીજા નામ મળે તો વિચારીએ, હજી ત્રણ ચાર દિવસ પછી શું રાખવું છે એ તમને કઈ કોઈને નામ એવા આવડતા હોય તો કોમેન્ટ કરજો. કે તો આપણે જો આને આજ આમાં ખુલ્લામાં છૂટા મૂકવાના છે, શું કરે છે એ આપણે જોઈએ. સ્વીટી ચાલુ કર. જો આપણે સ્વીટી પણ આજે આવી છે અને જોવા શું કરે સ્વીટી જોઈએ આપણે. સ્વીટી એને બહુ હેરાન તો નથી કરે એમ. ટાઈમથી હીરને વિડીયોમાં નથી લીધી, તો આજે આપણે હીરને મોકરી કરી છે, ત્યાં આપણે જઈએ અને તમને દેખાડીએ હીર કેવા તોફાન કરે છે બધું શું છે, તો આપણે દેખાડીએ તમને વિડીયોમાં. હાલો આપણે જો અહીંયા મસ્ત હીર લીલું ઘાસ ખાય છે અને નીચે જો ગમણમાં ભૂકો ડૂસો પડ્યો છે, તો આપણે દેખાડીએ હીર કેવી ગુસ્સે. ઘણા ટાઈમથી આ હીરને વિડીયોમાં લીધી નથી, એટલે આવી રીતને દેખાડીએ કે આવો ગુસ્સો કરે છે શું છે બધું. ઓકે એ બસ બસ એ આપણે બીક લાગે છે હજી હીર છે ને આમાં પગ નાખી દે એની બીક છે, બાકી છૂટી હોય તો બહુ હેરાન કરવાનો ગુસ્સે વધારે થાય છે. એટલે આપણે એ બસ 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 હટ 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 હટ. હીર તમને ઘણા ટાઈમથી વિડીયોમાં આપણે હીરને દેખાડી નથી, તો આજ તમને દેખાડી કોઈ કેવી હીર ગુસ્સે થાય છે. સિટી પણ આવી ગઈ છે, સિટી સિટી પણ બહુ ગુસ્સે, લાકડીની બે ને એલર્જી છે.
હીર ને સ્વીટી ને બે ને આપણે લાકડીની એલર્જી છે. સ્વીટી પણ બહુ ગુસ્સે થાય લાકડી પર. અરે પણ યાર, હીર બહુ જ એટલે બહુ જ ગુસ્સે. બસ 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 બસ. રે પણ હી હીર પગ પગમાં કઈ લગાડી ના દે એટલે મને આજ બહુ નથી કરતા ગુસ્સે. ક્યારેક બહાર હશે ત્યારે આપણે વધારે કરશું. ઓકે. અરે પણ અરે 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 બસ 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 યા બસ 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 બસ. બંધ કરજે. આપણા આંબામાં ફૂલ મસ્ત મજાને એકદમ મોર આવી ગયા છે. આ આંબામાં બહુ વધારે પ્રમાણમાં આવ્યા છે, ધીમે ધીમે બધા એમાં આવે છે. પણ બીજા આંબામાં એક બે ત્રણમાં છે મોર, ટોટલ પંદર આંબા છે ને બીજી નારિયેળી ઉપર દેખાય છે તમને. એ આંબામાં મસ્ત મજાના મોર આવી ગયા છે. ઓકે, તો મળીએ આપણે આગલા વ્લોગમાં. ઓકે.